તો જય માતાજી મારા ખાખીના યોદ્ધાઓ. તો આજે તારીખ છે બીજી અને આજથી લગભગ આપણી જોડે 11 દિવસ રહ્યા છે મારા કલેજાઓ. તો હવે આપણે મોક ટેસ્ટ બંધ કરીને આપણે ખાલી રિવિઝન કરવાનું છે. તો હાલો મારા કલેજાઓ, અત્યારે તો કરંટ અફેર કરવાનું છે, તો કરંટ અફેર કરવા માંડીએ. તો મિત્રો, જે હું કરંટ અફેર કરવા બેઠો ને એવું ઘરનું કામ આવી ગયું, દુકાનનો સામાન લેવાનો હતો અને ગામમાં દહીંનું લેવા જવાનું હતું, એટલે પછી મારા કલેજા કરંટ અફેર થયું નથી. તો સાંજે હવે કરંટ અફેરના આપણે વિડીયો જોઈ લઈશું. અને અત્યારે આપણે વાંચવાનું છે બંધારણ, કેમ કે આજે સોમવાર છે તો બંધારણનું મસ્ત રિવિઝન કરવાનું છે. તો હાલો મારા કલેજાઓ, બંધારણનું પહેલા રિવિઝન કરી નાખીએ. પહેલા અત્યારે વન લાઇનર અને પીવાયક્યુ નહીં કરીએ, જે ચોપડામાં લખેલું છે એ રિવિઝન કરીશું અને પછી આપણે વન લાઇનર અને પીવાયક્યુ કરીશું, ટાઈમ મળશે તો, કેમ કે જે લખેલું છે એ વધારે કરવું જરૂરી છે મારા કલેજાઓ. વન લાઇનર તો કેવું કે વધારે પ્રશ્નો છે, ડીપમાં થતું છે, એટલે પછી મેં કીધું જે આપણે તૈયાર પહેલા કરેલું છે એને રિવિઝન કરવું જરૂરી છે. તો હાલો મારા કલેજાઓ, હવે બે જ વાર રિવિઝન કરવાનો ટાઈમ મળશે, કેમ કે આ સોમવાર અને આવતો સોમવાર એટલે બે જ વાર, પછી તો પરીક્ષા આવી જશે સીધી રવિવારે. એટલે હાલો અત્યારે હવે રિવિઝન મસ્ત મારવા મળે. તો મિત્રો, અત્યારે ફાઇનલી મસ્ત રિવિઝન થઈ ગયું છે અને અનુચ્છેદનું હજુ રિવિઝન બાકી છે. એ પણ આપણે અત્યારે ભૂખ લાગી છે બરાબર નહીં, કેમ કે સવારનું કંઈક ખાધું નથી, એટલે મેં કીધું જમીને પછી 1 વાગ્યા સુધી, 1-1.5 વાગ્યા સુધી આપણે પાછા રિવિઝન કરવા બેસી જઈશું. તો અનુચ્છેદનું બાકી રાખ્યું છે, અનુચ્છેદનું રિવિઝન કરવાનું છે, તો એ પછી કરીએ મારા કલે જાઓ. તો હાલો અત્યારે જમી લઈએ અને એકદમ મસ્ત રિવિઝન થયું છે, કેમ કે બહુ ખતરનાક રિમાઇન્ડ થયું છે, કેમ કે ઘડીને ઘડીએ વાત વાત કરે છે તો દિમાગમાં પડતું રહે છે મારા કલે જાઓ. તો હાલો હવે અત્યારે ખુશી લઈએ. તો મિત્રો, અત્યારે 2 વાગી ગયા છે અને અત્યારે હું આવી ગયો છું અહીંયા ખેતરમાં, કેમ કે એકદમ મસ્ત અહીંયા ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે અને ઘરે ટીવી ચાલુ છે, એટલે મેં કીધું ડિસ્ટર્બન્સ થશે, એટલે મેં કીધું ખેતરમાં જતા રહીએ અને ખેતરમાં જઈને એકદમ મસ્ત વાંચીએ. તો ચાલો મિત્રો, અત્યારે આપણે અહીંયા રિવિઝન કરવાનું છે બંધારણનું. અને જો મારા ઘરે જાઓ, પવન કેટલો બધો છે, આ પવી જો કેટલો બધો પવન લાગી રહ્યો છે. તો હાલો પવન તો રહેવાનો, વાંચવા માટે મસ્ત. તો મિત્રો, અત્યારે 3 વાગી ગયા છે અને 45 મિનિટ જેવું મેં વાંચી લીધું છે. અને અત્યારે કેવું થાય છે ખબર મારા કલે જાઓ કે એકનું એક શું દરરોજ વાંચ વાંચ કરવાનું હે મારા કલે જાઓ, એવું વિચાર આવે છે. બોલો, એકનું એક દસ શું વાંચવાનું, એ વાંચેલું તો છે, હવે દિમાગમાં પડેલું તો છે, એકને એક શું વાંચવાનું? પણ અસલમાં એકનું એક વાંચીએ છે ને ત્યારે જ ખબર પડે છે અમુક વસ્તુ કેવું કે દિમાગમાંથી નીકળી ગઈ છે. અને જ્યારે એકનું એક વાંચતા રહીએ છીએ ને એમ એમ આપણને રિમાઇન્ડ થતું રહે છે અને યાદ આવે છે કે ના આ બરાબર છે. કે અમુક વસ્તુ આપણે કેવું કર્યું હોય ખબર, કોઈ શબ્દો સાથે જોડેલું હોય ને ત્યારે આપણે તરત રિમાઇન્ડ થઈ જાય છે કે ના આ બરાબર, આની જોડે આપણે જોઈન કર્યું હતું અને આ રીતે આ જવાબ લાવ્યા હતા, એટલે મતલબ કે આ યાદ રાખ્યું હતું. એ રીતની આપણે ટેકનિકથી યાદ કર્યું હોય એ બધું યાદ આવે છે મારા કલે જાઓ. તો હાલો હવે 5-10 મિનિટ રેસ્ટ લઈને પછી પાછા વાંચવા બેસી જઈએ. તો મિત્રો, અત્યારે આપણે વાત કરવાની છે રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને રાજ્યપાલ. તો હાલો એમના અનુચ્છેદ જોઈ લઈએ. તો સૌથી પહેલા રાષ્ટ્રપતિ. રાષ્ટ્રપતિ એટલે 52, 52 એટલે એમનું પદ, સમજી જાઓ મારા આગળ જાઓ. અનુચ્છેદ 52 એટલે એમનું પદ આવે. અનુચ્છેદ 53 એટલે એમની કારોબારી સત્તા આવે. પછી 54 આવે, 54માં શું આવે? ચૂંટણી આવે. 55 આવે એટલે એમની ચૂંટણીની પદ્ધતિ આવે. પછી 56 આવે એટલે એમની મુદત આવે, એટલે રાષ્ટ્રપતિની મુદત. પછી 57 આવે, 56, 57 બરોબર. 57 આવે એટલે શું આવે ખબર મારા આગળ જાઓ, મારો દિયોર ગોટાળે ચમચડી યાદ આવે તો ઉભા રહો. 57, 57 આવે એટલે એમની પુનઃ ચૂંટણીની વાત આવે. 58 આવે, 58 આવે એટલે એમને લાયકાતો આવે. 59 આવે એટલે એમની જે હોદ્દા પરની શરતો આવે. રાષ્ટ્રપતિના હોદ્દા પરની શરતો એટલે 59. 60 આવે એટલે શપથવિધિ આવે. પછી 61 આવે એટલે મહાભિયોગ લાગે. જ્યારે મહાભિયોગ લાગે એટલે 61માં આવે. મારા કલેજાઓ આ યાદ રાખજો. અનુચ્છેદ 61 એટલે મહાભિયોગ. પછી 62માં આવે, એમનો હોદ્દો ખાલી થયો હોય તો એમની હોદ્દાને ભરી દેવાની વાત આવે. પછી અનુચ્છેદ 72, અનુચ્છેદ 72 દ્વારા રાષ્ટ્રપતિ કોઈ પણ સજા માફ કરી શકે છે. મૃત્યુદંડ મળ્યો હોય ને તો બી માફ કરી શકે. તો મારા કાલે જાઓ, આ યાદ રાખજો. હવે આપણે વાત કરીએ ઉપરાષ્ટ્રપતિ. હવે ઉપરાષ્ટ્રપતિ શેમાં આવે ખબર તમને? 63. 63માં ઉપરાષ્ટ્રપતિનું પદ આવે. 64 આવે એટલે એ સભાપતિ તરીકે કહેવાય. પછી 65 આવે, જો રાષ્ટ્રપતિ ના હોય ને તો એમની જગ્યાએ ઉપરાષ્ટ્રપતિ કામ કરે. પછી 66 આવે એટલે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી આવે. 67 આવે એટલે ઉપરાષ્ટ્રપતિની મુદત આવે. પછી 68 આવે. 68માં શું આવે? 68, 68, 68, મારો દિવસ લોચા ચમ વાજે લ્યા. હા, 68ના છોડો, આપણે 59ની વાત કરીએ. 59માં આવે શું? શપથવિધિ આવે, એમની શપથવિધિ, શપથ અને પ્રતિજ્ઞા. પછી આપણે રાજ્યપાલની વાત કરીએ. રાજ્યપાલ એટલે 153 આવે એટલે રાજ્યપાલનું શું આવે? પદ આવે. અને 154 આવે એટલે કારોબારી સત્તા આવે. 155માં, 155માં શું આવે? આ લોચા ચમ વાગે છે મારા કાલે જાઓ. હે, ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખો, રિમાઇન્ડ કરવા દો, ઊંડા શ્વાસ લેવા દો તો મને યાદ આવી જશે. જો 153 રાજ્યપાલનું પદ, 54માં કારોબારી સત્તા આવે. પછી 155માં એમની નિમણૂક આવે, રાજ્યપાલની નિમણૂક. 56 આવે એટલે એમની હોદ્દા પરની મુદત, હા, એમના હોદ્દા પરની મુદત આવે. પછી 57 આવે, 57માં આવે એમની લાયકાત આવે. 58 આવે એટલે એમની હોદ્દા પરની શરતો આવે. 59 આવે એટલે એમને શું આવે? યાદ આજા, યાદ આજા, યાદ આજા. હા, 59માં શપથ અને પ્રતિજ્ઞા આવે. પછી 60 મને ખબર નથી. 161 આવે ને, 161 એટલે એ અમુક જે બાબતોમાં હોય ને એમાં સજા માફ કરાવી શકે. પરંતુ યાદ રાખજો, રાજ્યપાલ ક્યારેય મૃત્યુદંડની સજાને માફ કરાવી શકતા નથી. તો મારા કાલે જાઓ, આટલું હતું. હવે અમુક અમુક મને ભૂલ પડી છે એ હું રિવિઝન કરી લઉં. અને મિત્રો, રાજ્યપાલમાં અમુક અનુચ્છેદમાં હું કેવું બોલ્યો છું, 56, 57 એવું બોલ્યો છું. તો મારા કાલે જાઓ એવું સમજો, 157, 158, 156 એ રીતે સમજો. પાછા એવું ના સમજતા કે 56માં તો રાજ્યપાલનું આ રાષ્ટ્રપતિનું આવે પછી એ આવે, એવું ના વિચારતા મારા કાલે જાઓ. કેમ કે ખાલી એ રીતનું કે યાદ રાખ્યું છે મેં, એ તમને મેં કીધું છે મારા કાલે જાઓ, ખબર કે. અને હું મોઢે એટલા માટે બોલતો હતો કે કે મને કેટલું યાદ છે મને ખબર પડે, એટલા માટે મેં કીધું કેમેરો ચાલુ કરું અને હું બોલું તો મને ખબર તો પડે કે મને કેટલું દિમાગમાં પડેલું છે અને કેટલું મને યાદ આવે છે ટાઈમે. સાચી વાત ને મારા કાલે જાઓ? કેમ કે કેમેરો ચાલુ હોય ને તો કેવું થોડોક બીક રહે અને કેવું એના લીધે કેવું કે અમુક વસ્તુ ભૂલી જાય, પણ કેવું પ્રેશરમાં યાદ આવે છે કે નહીં એ જોતો તો મારા કાલે જાઓ. પણ ઘણી બધી વસ્તુ યાદ આવી છે, ઘણી બધી વસ્તુ કેવું બાઉન્સર થઈ ગઈ છે. તો પછી કઈ વાંધો નહીં, મારા કાલે જાઓ, આપણે રિવિઝન કરતા રહીશું એટલે કેવું પડી જાય આપણા ખોપચામાં. હાલો તો મિત્રો, અત્યારે ફાઇનલી હવે 5 વાગવા છે. તો હાલો હવે મારા કલેજાઓ ઘરે જઈએ, એકદમ ફ્રેશ થઈએ અડધો કલાક જેવું, અને પછી પાછા વાંચવા બેસી જઈશું બંધારણ. તો હાલો મારા કલેજાઓ, અને આજે કેવું કે એકદમ ખુશ ખુશ છું, કેમ કે મસ્ત મને કેવું રિમાઇન્ડ થયું છે અને યાદ આવે છે, અને હું જે બી યાદ કરું છું એ મારા દિમાગમાં પડે છે ફટાફટ. એટલે મને કેવું સારું લાગે છે, પોઝિટિવ એનર્જી આવી રહી છે અને બી પોઝિટિવ મારા કલેજાઓ. તો મિત્રો, અત્યારે 7:30 થઈ ગયા છે અને અત્યાર સુધી મેં શું કર્યું ખબર તમને? જો, વન લાઇનર પ્રશ્નો જ કર્યા છે મારા કલેજાઓ. એટલે બ્લર કેમ થઈ જાય છે? તો જો, વન લાઇનર પ્રશ્નો કર્યા છે મારા ખાખીના યોદ્ધાઓ. હાલો, હવે નહીં ધોઈ નાખીએ અને જમી લઈએ અને પછી પાછા 9 વાગે આપણે બેસી જઈશું વાંચવા માટે. તો મારા કલેજાઓ, અત્યારે કેવું 9 વાગી ગયા છે અને અત્યારે આપણે શું કરવાનું છે ખબર? અત્યાર સુધી સવારથી અત્યાર સુધી જે બી વાંચ્યું છે ને એ બધાનું રિવિઝન, ક્વિક રિવિઝન કરવાનું છે. તો ચાલો ફટાફટ રિવિઝન કરી નાખીએ. તો મિત્રો, અત્યારે 10 વાગી ગયા છે અને મસ્ત એકદમ રિવિઝન થઈ ગયું છે અને કેવું કે એકદમ મસ્ત લાગી રહ્યું છે. અને અત્યારે મસ્ત ઠંડો ઠંડો પવન બી આવી રહ્યો છે, તો ઠંડુ ઠંડુ વાતાવરણ છે અને માઇન્ડ બી એકદમ કેવું એકદમ પોઝિટિવ છે આજે. હાલો મારા કલેજાઓ, મળીએ. જય માતાજી.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।